બેન, પહેલાની દિવાળીમાં અને અત્યારની દિવાળીમાં શું ફરક છે? આપે તો ઘણી દિવાળી જોઈ હશે, સો આપ તફાવત જણાવો.
પેહલાની દિવાળી શું કહેવાય, બધા હળી મળીને કરતા હતા અને પૈસાનું એટલું બધું નહોતું, એમ કે બધા પ્રેમ ભાવ હતો. અત્યારે શું છે, મોંઘવારી વધી ગઈ, બધા કમાવામાં પડી ગયા અને અત્યારે શું છે કે મોંઘવારીના લીધે બધા અલગ અલગ થઈ ગયા છે, પૈસા પાછળ પડી ગયા છે. અત્યારે એટલો બધો પ્રેમ ભાવ નહીં રહ્યો. પહેલા હતું કે બધા બધાના ઘરે જય શ્રી કૃષ્ણ કરવા જતા હતા અને બધાને નાસ્તા પાણી હાથે કરવા. અત્યારે શું છે, બધા ફરવા વહી જાય છે. અત્યારે કોઈ માણસની એટલી બધી છે નહીં. અત્યારે એવું છે બધું મોંઘવારીના લીધે.
એટલે પહેલા પ્રેમ ભાવ વધારે જોવા મળતો હતો લોકોમાં.
અને દિવાળી આવતી હતી તો એક ખુશી હતી કે દિવાળી આવે છે, એનો વાટ જોતા હતા અને આખા વર્ષની શોપિંગ દિવાળીએ થતી હતી. અને અત્યારે શું છે, એટલું બધું દિવાળીનું છે નહીં, એમ કે ભાઈ તહેવાર જેવું એટલું બધું લાગતું નહીં પહેલા જેવું.